અહીંયા આપણે વિવેક એ ચેનલનું નામ લખે છે.
લાઈક સબસ્ક્રાઇબ કરો આમ.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો કે તો કે બોલ તો.
લાઈક કરો.
કેમ છો? મજામાં? તો બધા મજામાં રહેશો. તો આજે અમારે જવાનું છે બગદાણા, ઊંચા કોટડા, ભગુડા. તો તમને આગળ દર્શન કરાવશું, સાથે બન્યા રહેજો. અત્યારે અમે ઊંચા કોટડા પહોંચી ગયા છે, જોઈ શકો છો. આ બધા આવ્યા છે ગાડીમાં ફરવા, અહીંયા દર્શન કરવા માતાજીના. આમાં રામજીભાઈ, વિવેક છે. આપણે આજે જવાનું છે દર્શન કરવા માતાજીના. બહુ સરસ વસ્તુ મળે છે અહીંયા. કેરીનો રસ. તો હવે તમને આગળ જઈને મંદિર માતાજીના દર્શન કરાવીશ. અત્યારે આપણે આવી ગયા છીએ ચામુંડા માતાના મંદિરે. તમને દર્શન કરાવું તો કાળ ભૈરવ દાદાનો ફોટો છે. કોટડા માતાના મંદિર જોઈ શકો છો. મંદિર પર આપણે આવી ગયા છીએ અત્યારે.
ખાલી 20 રૂપિયા ફૂલા.
જોઈ શકો છો મિત્રો, હવન કુંડ છે અહીંયા. ચામુંડા માતાજીનું મંદિર. હા વિવેક, હા વેદ ઉપર ને. હવે અહીંયા છે રામજી મંદિર, ઊંચા કોટડામાં નવું બન્યું છે. જોઈ શકો છો રામ લક્ષ્મણ જાનકી. ફોટો પાડ્યો એમ. વિષ્ણુ અવતાર, સનકાદી મુનિ, વારી અવતાર, નારદ અવતાર, દત્તાત્રેય અવતાર, શિવ પરિવાર. જોઈ શકો છો કલ્કી અવતાર, રાધે કૃષ્ણ, નરસિંહ અવતાર, મોહિની અવતાર. આ બધા અવતાર લખેલા છે ભગવાનના. આ વામન અવતાર, શ્રી અવતાર, રામ અવતાર, કૃષ્ણ અર્જુન. આ આપણા છે શ્રી હનુમાનજી મહારાજ. મિત્રો, તો આપણે આવી ગયા છે હવે ઊંચા કોટડાના દરિયામાં. જોઈ શકો છો તમે દરિયો. આ બધી દુકાનો છે નાસ્તા પાણીની, બે ગાડીઓ વાળા છે. આ બધા દરિયો જોઈને આવી રહ્યા છે.
અમારે વિવેક, રામજી, જાગૃતિ, આ ગઢાણિયા. આ ઊંચા કોટડાનું મંદિર. અહીંયા આપણે વિવેક એની ચેનલનું નામ લખે છે JB Vaghela vlog. JB Vaghela 5399. આ છે દરિયો. દરિયાની નજીક હવે આવી ગયા છે ત્યારે અમે બધા જોઈ જવું. કકુડી.
લાઈક સબસ્ક્રાઇબ કરો આમ.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો કેતો.
લાઈક કરો.
કે બોલ તો.
બોલ બોલ બોલ.
ઊંચા કોટડાનું મંદિર, ચામુંડા માતાજીનું. હવે અમારે બધાને જવાનું છે અહીંથી ભગુડા મોગલમાના મંદિરે. હવે આપણે બધા મળીશું મોગલમાના મંદિરે ભગુડા. તો અત્યારે આવી ગયા છે આપણે ભગુડા. હા, ભગુડાના મંદિરે આવી ગયા છે. ટોલ છે ભગુડાનો ગેટ મંદિરમાં જવા માટે, જોઈ શકો છો તમે. અત્યારે આવી ગયા છે મંદિરની સામે. અંદરથી કંઈ ફોટો બોટો પાડવા દેતા નથી, બહારથી વિડીયો ઉતારેલો છે. તો મોગલમાનું મંદિર છે. આજ મંગળવાર છે, ઘણા માણસો આવેલા છે. અમારા વિવેકભાઈ. હવે માનતાના ફોટા બધા મૂકેલા છે.
હવે અહીંયાથી આપણે
બગદાણા.
અહીંયાથી જવાનું છે બગદાણા. બગદાણા દર્શન કરાવશું. આવી ગયા છે ભગુડાથી બગદાણા. બગદાણા દર્શન કરાવશું.
હાલો બગદાણા બાપાના દર્શન કરવા.
આ બગદાણાનું મંદિર, કાળ ભૈરવનું મંદિર. તો આ નવું મંદિર બન્યું છે અત્યારે હાવ. જૂનું. આ કાળ ભૈરવ દાદા છે. આ છે એનું ગાદી મંદિર. આ બાપા છે બંડી કરતા એ. આ એની પથારી છે, ગોદડા, ઓશિંકા. આ જે બાપા બંડી કરતા એ.
વાસણ બધા.
એ બાપાના વાસણ છે, તમને બતાવીશ.
ખોટા હોય અત્યારમાં વાસણ.
એ જો બાપાના વાસણ છે.
બાપાના વાસણ. આ થાળીમાં ખાતા બધા.
આ થાળીમાં જમતા, આ પાણીની હેલ, ગ્લાસ, થાળી, વાટકા.
ગોળી કેવડી.
જોવા ગોળી કેવડી છે. હવે દર્શન કરે છે. અત્યારે જે નવા મંદિરનો પ્લાન છે તે હવે આપણે નવા મંદિરમાં જાવું થોડી વારમાં. લો, આવી ગયા છે બાપાના મંદિરે. નવું મંદિર બને છે એ.
મિત્રો, આખું મંદિર આરસનું બનાવેલું છે. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ ઊંચા કોટડા, ભગુડા, બગદાણા દર્શન કરીને ઘરે. અત્યારે સાંજના 6 વાગી ગયા છે. તો ટુ વ્હીલમાં આવ્યા છે એટલે બહુ થાકી ગયા છે. તો મળીશું હવે નવા બ્લોગમાં.
મળીશું નયા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.